બિલીમોરાના રેલવે ઓવરબ્રિજ પર એક્ટિવા અને કાર વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં એક્ટિવા પર સવાર બે પૈકી એક યુવકનું મોત થયું હતું, જ્યારે એક યુવક ગંભીર હાલતમાં હાલ સારવાર હેઠળ છે.
Navsari જિલ્લાના ગણદેવી તાલુકાના બિલીમોરા શહેરમાં ગંભીર અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. અકસ્માતની આ ગંભીર ઘટના હચમચાવી દેતા સીસીટીવી પણ સામે આવ્યા છે. અકસ્માતની આ ઘટના અંગે મળતી માહિતી મુજબ, બિલીમોરાના મોરલી ગામનો ધ્રુવિક પટેલ પોતાનું એક્ટિવા લઈને ભેંસલા ગામના તેના મિત્ર સાથે ગત રાત્રે બિલીમોરાના રેલવે ઓવરબ્રિજ પરથી પસાર થઈ રહ્યો હતો. દરમિયાન બિલીમોરા શહેરના રેલવે ઓવરબ્રિજ પર સામેથી આવતી અર્ટિગા કારે ધડાકાભેર ટક્કર મારી હતી. સામે આવેલા સીસીટીવીમાં જોઈ શકાય છે કે આ ટક્કર એટલી ભયંકર હતી કે દડાની જેમ ઉછળીને રોડ પર ફંગોળાયો હતો. અકસ્માતની આ ઘટનાની જાણ થતાં જ બિલીમોરા પોલીસ ઘટના સ્થળે ધસી ગઈ હતી, તેમજ અકસ્માત અંગે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. અકસ્માત બાદ કાર ચાલક પોલીસ મથકમાં હાજર થઈ ગયો હતો. આ ગુનાની વધુ તપાસ બિલીમોરા પોલીસે હાથ ધરી છે. Bureau report, NTC News, Navsari.